હા, તો બધા જ ખેડૂત ભાઈઓને જયંતિભાઈ ગોધાણીના સીતારામ. તો આજે આપણે છે ને માઇકો ડુંગળીના બિયારણના દડા કાઢીએ છીએ. જો આ છે, બરાબર? જો આવી રીતના કાઢવાના છે. એમાં ચાર પાંચ જો આ બરાબર નથી તો આ મૂકી દેવાનો, બરાબર છે? કારણ કે જે એના નિયમ પ્રમાણે જે બેસ્ટ બી બનવું જોઈએ ને એ ન હોય એટલે ખેંચીને મૂકી દેવાનો. કારણ કે આમાં કેટલાય ઓલા જો આ ન હાલે, બરાબર છે? અને આમાં ઘણી પ્રકારનો ઓલું થાય. જો આ એનો હાલે, કારણ કે આ વહેલું પાકી ગયું છે અતિ વધારે, તો આને તે નહીં લેવાનું, કારણ કે નહીં તો આગળ પાછળ થઈ જાય. એક જ હરખું ને એક હારી બી પાકે એ રીતે આપણે લેવાના છે. જો આ બધા બેસ્ટ કલર એક સાથે પાકી જાય એવું, નહીં વહેલું નહીં મોડું, એવી રીતે કાઢવાનું છે. પછી આમાં બીજું શું જોવાનું હોય, કારણ કે આમાં ફૂગ હોય હોતી. જો ફૂગ, આમાં ફૂગ જો મૂળિયામાં ફૂગ હોય ને તો એ દડો નહીં લેવાનો, કારણ કે બિયારણમાં ફૂગ આવે ને તે બી આપણે છાંટીએ અને ચોમાસામાં ત્યારે એ વહ્યું જાય, બરાબર? જો આમાં ફૂગનો દડો આવતો નથી, જો આ નહીં લેવાનું, કારણ કે આ વધારે વહેલું પાકી ગયું છે અને એનો આકાર નથી, આ બેઠો છે હાવ આમ ગોળ દડો નહીં, એટલે એવું નહીં લેવાનું. અને ઊભી ડુંગળી હોય ને ત્યારે જ તે એ બી હું કાઢું છું દર વર્ષે, કારણ કે ખેંચી લીધા પછી એનો જે ખાસો ખ્યાલ આવવો જોઈએ ને, જે બેસ્ટ બી બેસ્ટ ક્વોલિટી જે બનાવવું હોય ને એ ન બને ખેંચી ખેંચ્યા પછી. જો આવી રીતનું, કારણ કે અમુક વહેલું પાકેલું હોય, અમુક મોડું પાકેલું હોય, એ ખેંચ્યા પછી ન ખબર પડે, કારણ કે લોદર ઊભા હોય ત્યારે જ ખ્યાલ આવે. જો આ બેસ્ટ બધો માલ બને છે, જો આ, કારણ કે એકદમ ગોળ દડો હોવો જોઈએ. જો આ બધા દડા હોવા જોઈએ, ગોળ દડા, નહીં બેઠું નહીં ઉભડું, બેસ્ટ દડો અને કલર, બરાબર? આ આ દડો કાઢવો જોઈએ, નહીં એમાં ફૂગ વાવી જોઈએ, ન એમાં બે લોદર. જો આવી રીતના બે લોદર, બે આમ દડો ટોપ હોય, બરાબર છે, પણ બે લોદર જો થઈ ગયેલા હોય ને ઉપરથી તો એ બી બેસ્ટ ન બને. જો હું આમ તમને બતાવું છું, દડો સારો હોય પણ એને બે લોદર થઈ ગયા હોય, ઉપરથી ફાટ્યું હોય તો એ બને નહીં. જો કે આમાં બહુ ઓછા જ એવા છે. જો આ છે દડો સારો છે ને અહીંથી જો આ બે લોદર છે ને, જો આ બે થઈ ગયા છે, બરાબર? જો આ એક કૂપડો આ ને એક આ, જો આવી રીતે, તો એ ન હાલે, એનું બી બેસ્ટ ન બને, કારણ કે એ પછી ફાટવા કરે છે. નવી જ્યારે બિયારણ સોંપીને ત્યારે એ ડુંગળી ફાટે.
તો આવી રીતે બેસ્ટ જ હોવું જોઈએ. જો આ છે, બરાબર, આનો કલર ને બધું સારું છે, પણ આ મોડું પાક્યું છે તો એ નહીં લેવાનું, કારણ કે એ પાછળ રહી જાય એમ. આટલો બધો ખ્યાલ રાખીએ ત્યારે આ બિયારણ બેસ્ટ બને, બેસ્ટ ક્વોલિટી એમ. કંપનીનું બિયારણ આની પાછળ પાછળ રહી જાય, આવી રીતનું આ બિયારણ બને છે. બરાબર છે. જો આ બેસ્ટ બિયારણ આવી રીતે લઈ લેવાનું, કારણ કે મારે સાત વીઘાની ડુંગળી છે ને, આમાં વીસ પચીસ મણ હું દડા કાઢવાનો છું. આગળ પાછળ છે બધી, અને બધી આવી આ મારા ઘરના બિયારણની જ છે બધી ડુંગળી. તો જો આવું બેસ્ટ જ નીકળવું જોઈએ. જો અહીંયા ફૂગ હોય, અહીંયા ફૂગ હોય તો એ ન હાલે, એ દડો ફેલ કરી દેવાનો, ભલે ટોપ હોય, કલર સારો હોય, આકાર સારો હોય છતાં પણ, કારણ કે એમાં કૃમિવાળો હોય, કારણ કે એમાં કૃમિ ગીરી ગયેલા હોય ને તે બિયારણમાં ઠેઠ સુધી નડે છે. બરાબર છે. જો આ બધી છે, જો આ એ બધી વાવેલી ડુંગળી છે ને ખેંચવાનું કામકાજ ચાલુ છે. બરાબર. જો આ જો આ ડુંગળી પાકી, એનો કલર, એનો આકાર બધું બેસ્ટ છે એમ. જો કે આ એક દોડામાં બિયારણમાં ન હાલે, એ તો જુદું જ કાઢવું પડે એમ, તો જ આવી ડુંગળી થાય, નહીંતર ન થાય એમ. આ વાવેલી ડુંગળી છે તો આમાં થોડુંક આગતર પાછતર થઈ જાય છે, અને થોડુંક આમાં જે ઓલો આવે ને વાયરસ જેવું, એ કોક કોક દડામાં આવી ગયેલું છે. આમાં પેલું ખ્યાં છે, આ ડુંગળી આજ ખ્યાવાનું ચાલુ જ છે, અને આને ચાર પાંચ દી કોળી પડી રહેવા દઈશું પછી મળશું, એટલે આનો કલર આવી જશે અને બેસ્ટ માલ થશે.